પાટણના સિદ્ધપુરમાં સાડા પાંચ ઇંચ વરસાદ. ભારે વરસાદથી મેત્રાણા, કાકોશી સહિતના ગામ સંપર્ક વિહોણા. અનેક સ્થળે ભરાયા કમરસમા પાણી. પાટણના સિદ્ધપુરમાં ભારે વરસાદ. સિદ્ધપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ભરાયા પાણી. ગ્રામ્ય વિસ્તારોમાં સાડા પાંચ ઇંચ કરતા વધારે વરસાદ. મેત્રાણા, કાકોશી પંથકમાં વરસાદથી ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જવાથી જનજીવન અસ્તવ્યસ્ત થયું. તો સતત વરસાદી માહોલ છે. પાટણના સિદ્ધપુરમાં ભારે વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદના પગલે પાણી ભરાવાની સ્થિતિ પણ ઉત્પન્ન થઈ. ગ્રામ્ય વિસ્તારોમાં સાડા પાંચ ઇંચ કરતા વધારે વરસાદ વરસી ચૂક્યો છે. મેત્રાણા, કાકોશી આ તમામ વિસ્તાર એવા છે કે જ્યાં ગામડાઓ સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. પાણી ભરાવાના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. સતત વરસાદી માહોલ છે અને વરસાદના પગલે પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ચેતન ફોન લાઈન પર છે. ચેતન, વરસાદી માહોલ છે, પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે, હાલમાં શું પરિસ્થિતિ?
જી વત્સલ, ગઈ ગઈ રાત્રેથી લગભગ પાટણના સિદ્ધપુર તાલુકાની અંદર પાંચ થી છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને તેને જ લઈને સિદ્ધપુર તાલુકાના ગામડાઓની અંદર વધુ પડતું પાણી આવી જતા ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા હતા. અને જો તમને અહીંની પરિસ્થિતિની વાત કરું તો અહીંનું જનજીવન જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયેલું છે. જેવી રીતે ગામડાની અંદર લોકો દુકાનોની અંદર, ગામ વચ્ચે જે દુકાનો આવેલી હોય છે તેની અંદર પાણી ભરાઈ ગયા છે, જેમને જેમના માલનું જાનમાલનું પણ નુકસાન થયું છે. અને વાડી વિસ્તારમાં લોકો રહેતા હોય વાડી વિસ્તારમાં રહી જાય છે અને ગામ રહેણાંક વિસ્તારમાં રહેતા લોકો રહેણાંક વિસ્તારમાં રહી જતા હોય છે. ગામ વચ્ચોવચ્ચ પાણી જવાથી પશુપાલકોને પણ એમના માલઢોરનો કરવાની અંદર બહુ જ તકલીફ પડતી હોય છે. અને એને જ લઈને અહીંનું સ્થાનિક તંત્ર ક્યારે પણ મેત્રાણા ગામની મુલાકાત કે પણ રાખવા પણ ક્યારે આવતું નથી અને આવી પરિસ્થિતિને લઈને ગામ લોકો જ બહુ ત્રસ્ત હોય છે. જી વત્સલ.
બિલકુલ, માહિતી બદલ આભાર ચેતન.